હાય હાય, હા, હારું વરસાદે શું મોડી એ જ ખબર પડતી નહીં. આખો દાડો એટલો ડોગરે વારેલી પડી છે અને કશી ખબર જ નહીં પડતી. શું કરું, શું ના કરું? હા, આ બધું હે ને વરસાદ તો બંધ થતો નહીં ને આ કોમે બહુ પડ્યું, ડોગરે વાઢેલી પડી છે ખેતરમાં, બધું પલાળ્યું છે, પૂરા પૂરા બધું પલાળ્યું. શું કરું?
ભલાજી ઘર આવી ગઈ લે. બહુ દિવસથી આપણે મહેમાની કરવા જઈએ, વરસાદ બરસાદ પડે હેડ ને મહેમાની કરવા જઈએ ભલાજી ઘેર.
હેડો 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 હેડો, ખબર લેતા આવીએ, હેડો.
ખબર પૂછીએ, આ વરસાદ પડે ડોગર બોગર પલ્લી કે નહીં, બધું ખબર તો કાઢજે.
હા હા ભલાજી.
આવો મહેમાન આવો.
જય ભગવાન, જય રામ.
ખરા ટાઈમે તમે આયા.
અરે વરસાદ પડે, મેં ભલાજી ખબર લેતા આવીએ, હવે ડોગર બોગર પલ્લી.
જય ભગવાન જય. આ શું ડોગર તો પલ્લી, આવો બેહવાનો વાતો કરીએ પછી.
આવો.
હા હેડો.
હા હા હા, આવો.
વરસાદ સીઝન વગરનો આવી ગયો.
હા.
આ શું કરીએ હવે? વરસાદ આવ્યો
વગર બગર પલાળ દીધી બધાની.
તો પલ્લી, હવે પલ્લી તો શું કરીએ? વરસાદનું કઈ ઠેકાણું નહીં હતા.
હમ.
હમ.
મારું આ ખરા ટાઈમે આવીને બે એ તો વરસાદ પડે ને ડોગર બધી ખેતરમાં ઝૂલે છે. શું કરવું હવે હમણાં? આ મહેમાનને આવતા આવડતું નહીં.
અરે આપણે ત્યાંના બે પણ આ પોણી ચાનો કઈ ભાવે નહીં પૂછતા, મહેમાન ના આદર કરતો નહીં આવડતું કેવું.
લે આ આપણે ચેન ના આયા પણ હા નહીં આવડતું હો, કેવું પડશે.
હા
વાહ, પાણી પાણી તો પીવો.
હા, લો તમે ભાઈ.
બોલો, બીજું કેવું ચાલે? ડોગર બોગર લીધી તમે કે નહીં લીધી?
હા શું
આ આમાં તો પલાળ્યું, આ સીઝન વગરનો વરસાદ આવી ગયો.
અમારે એવું હતા, હવે ડોગર બધી ખેતરમાં ઝોલા ખાય હ.
ના એવું ડોગર પલ્લી છે બધી પૂરા બોરા બધા.
તો હવે શું કરવાનું? પણ વરસાદ આવ્યો ને આપણે શું કરીએ?
પણ તોય સીઝન વગરનો આવી ગયો.
હમ.
તો એ તો એવું જ હોય, આનું હવે વરસાદનું કઈ નક્કી ના કહેવાય, એ તો એવું જ હોય.
જેમ જરૂર હોય, હા, જેમ જરૂર હોય તો આવતો નહીં, બગાડવા જાય જાય. મારું હારું અને પાણી તો આલી દીધું, તો મારો હારો ચાનો જ ભાવ પૂછતો જ નહીં.
આ મહેમાન જ શું ખરા ખબર જ નહીં પડતી યાર.
હા, ખબર જ નહીં પડતી.
અહીં આવીને બેઠા એ જ ખબર પડતી નહીં. એ તો વરસાદ પડે ને આવતા અમને ખબર નહીં પડતી વરસાદમાં જવાય કોઈ ઘેર હતા.
હા
હા, હવે મહેમાન હારા મહેમાન, આપણે બીજા મહેમાનને લઈને આવ્યા તો આપણે શું મોડું બતાવે?
તા
આ ચાનો ભાવ નહીં પૂછતા, બે ગયા.
પાણી આપીને બેસી ગયા. ત્યાં તો મેલો તો.
હા
આ ચેનના બેઠા હે તો ઊભું થવાનું નામે દેતા નહીં. મારે ખેતરમાં કોમ પડ્યું અને આ એક તો ઊભા નહીં થતા. શું કરવું? ઉપર પેલું તો પૂછી લઉં ચાનું. બે તો ચા બા મૂકીએ, બરોબર?
હા,
હા
ભલાભાઈ ઘેર જઈએ.
હો હેડો.
એ મારો હારો કાર્યો ચાય નહીં મેલે.
અલે આ બે ઉભેટો જોઈ આવી લે મારા. હા, આ તો વરસમાં ખરા વરસમાં તો મહેમાન આવી બેઠા, આ બે ઉભેટો ચોઈ આવી.
મારા હારો કાર્યો દેખાય ખરો, ચા બાનો ભાવ પૂછે તો સારું.
મારો હારો કંજૂસ ચાનો ભાવ નહીં પૂછે.
જઈએ તો ખરા.
હો.
મહેમાન આય, ચાનો મેર પડી જવાનો.
હો.
લે હેડો જઈએ, હેડો. હા ભલાભાઈ.
આ મારી હારી ઉભેટો.
અલે મહેમાન, મહેમાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, મહેમાન.
જય ભગવાન મહેમાન.
સુમભાઈ.
હો.
બે જા.
બે હવાને કહેતા
એ મહેમાન ઊભો થા ને લે.
ઓમ જાને.
અરે આ બે ઉભેટો જબરું કરીને આવી ગયા તો ખરા તાકડે મહેમાન આયા, આ બે ઉભેટો ચોઈ આવી, કઈ
સુમભાઈ બે.
હા.
સમજણ પડતી નહીં.
લે હેડો મહેમાન, હું પેલી બાજુ બેહું તા.
મહેમાન તા કેવું ચાલે?
સમજો.
મજા ને?
અરે આપણે ફરી ઉભે ટમ ફર્યા.
કબેડો બેટો પસાઈ ગયા. ભલાભાઈ કેવું પડશે આપણે હેડે.
સરપંચ ટકા બેડી હે.
ભલાજી, ઓ ભલાજી, અમે હેડે તા.
હા બોલો. ના યાર, બેહો ને, હજુ તો ચો જવાય હે.
અરે ના યાર, અમે તો પેલા બીજે કોમે બીજે જોમે આયા તા, તે તમારું ઘર મળી ગયું, તે મેં કીધું હેડો ને ખબર.
ના ના યાર, બેહો બેહો, હજુ તો ચા મૂકું, રોટલા ખાવાના, રોટલા બોટલા કરીને જવાનું.
અરે ના ના ના, અમારે બીજે,
બેહો, તમને ચા પીધા વગર જવા દો યાર, મારા ગામમાં આબરૂ શું રે?
પણ અમે બીજે કોમથી આયા હતા.
ના યાર, કાલ આખા ગામમાં મારે વાતો થાય કે મહેમાન હતા, ચાનું નહીં પૂછતા યાર. તો બેહો તમે જરીક ઘડીક શાંતિ, હું ચા મૂકી દઉં તો લગી. આપણે રોટલા તો નહીં ખાવા, પણ ચા પીને જાવ.
હા ભાઈ, જલ્દી ખટક રાખજો, ફટાફટ ખટક રાખજો, મારે બહાર જવાનું છે.
હા બેહો ને, નહીં વાર લાગે. હા જો ના અત્યારે જો ના આવી ગયો ભાઈ, બેહો બેહો.
મહેમાન બેહો ને યાર. આ કાર્ય કોઈ ચિંગુસ મારવાડી એટલો ને કોઈ કોઈ ચા પાતો જ નહીં. તમારે જે અમને ચા પીવાની મળે, કોઈ પોણીનો ભાવ પૂછતો નહીં. બેહો ને યાર, જવાય ચા બાપીને. હા હા.
પણ યાર અમારે ખેતરોનો કોમ હોય, વરસાદ પડે, અમારે ખેતી બગડે એટલે ઉતાવળ રાખવી પડે ને.
અરે કોમ તો આખી જિંદગી રહેવાનું જ છે. ચા બાપીને જવાય, બેહો શાંતિ. આ તો રોટલાય કરાવડાવું હું, જોવો તમે.
ના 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 ના, મોડું થાય.
ના, મારે મોડું થાય. શું મોડું થાય? હવે બહાર જવાનું, બહાર ગમથી આવ્યા હતા, આ તો ખબર લેતા જઈએ એમ. ના ના, એ કાર્ય
આમ બોલતો આવડે નો આમ મહેમાન બેઠા, હા આબરૂ કાઢે એવું કરે. હા તોય આવી બે ઉભેટો પીન હમણાં ફટાફટ કાઢવી પડશે મારે ઘેર.
અમાર ચા પીવાની હે.
હા આપે, અરે ઉભો તો રો તારી. અલે મહેમાન પીવો તો
હા ભલાભાઈ, અમે હેડે.
ભલાજી.
આ બેહો ને બેહો.
ના ના, આવો, અમે આવીશું ફરતી.
આ બેહો તો જરીક.
તમે ના ના.
અરે બેહો.
હા, અમે હેડીએ કોમ હો.
અલા ભલાજી, તમે ચાનો ભાવ પૂછે ને ચા પીધા બરોબર થઈ ગઈ.
યાર, તમે આ તમારા ગામમાં મારી વાત
ના ના, આવજો, જય ભગવાન.
એટલે બેહો લે.
ના ના.
એટલે બેહો તો હારું, ચા પીતો જાઓ.
ના, તમે ચાનો ભાવ પૂછે ને ચા પીધા બરોબર થઈ ગઈ.
હા, હમણાં બે તો જબરા ખેલ કાઢે. આ મહેમાન વચ્ચે મારી આબરૂ કાઢી. હમણાં તો હાલવું પડશે, ઉભો રહો.
ચા મસ્ત બનાવી હે નહીં?
બા, ચા એક નંબર હતી.
હા, તમે તો રોટલા ખવડાવું, બધું ખવડાવું હું, હા.
હા, બનાવી દો, બનાવી દો, બનાવી દો.
બેહો તમે.
રોટલા બનાવી દો.
ખબર નહીં પડતી, મહેમાન વચ્ચે મારી આબરૂ કાઢો, આબરૂ કાઢો. હા, પી પીને આવી જાઓ. પી પીને આવી જાઓ. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. પી પી આવી જાઓ. આવો પી પી. હે? હા? ખબર નહીં પડતી. એટલે હજુ મારા પર હાથ ઉપાડે હવે બે પાસે. એટલે ઊભો થાય હેડો, તમે અહીં જાઓ. પી પીને આવો, અહીં ખબર નહીં પડતી. હારા ઉપડો, નકર આપણે બહેને બેન દંડા રે. ઉપડો, નીકળો ઘેર. સીધો સીધો સીધો, ઉપડો ઘેર.